હાલ ચોમાસાની સિઝન ચાલુ છે ત્યારે લખતર તાલુકાના વડેખણ ગામની અંદર પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. છેલ્લા 30 દિવસથી એક પણ પાણીનું ટીપું અહીં નહીં મળતા ગ્રામજનોએ તંત્રના નામના છાજિયા લઈને કામગીરી સામે રોષ ઠાલવ્યો હતો. વડેખણ ગામમાં છેલ્લા એક મહિનાથી ગામના મુખ્ય પાણીના સંપમાં ભર ચોમાસે પીવાનું પૂરતું પાણી નહીં મળતા સ્થાનિકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. હાલ સ્થિતિ એટલી વણસી છે કે ગામના રહીશો તેમજ મહિલાઓ માથે બેડા ઉપાડીને આજુબાજુના ગામમાંથી પાણી ભરીને નાહવા ધોવા અને પીવા માટે ઉપયોગ કરે છે. ગ્રામજનોની ઉઠતી ફરિયાદ મુજબ છેલ્લા એક મહિનાથી પૂરતું પાણી નહીં મળતા પાણી માટે વડેખણ ગામના લોકોને વલખા મારવા પડી રહ્યા છે. આ અંગે ગ્રામજનો દ્વારા તંત્રના અધિકારીઓને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. આજે એક મહિના જેટલો સમય વીતી ગયો છતાં પણ પાણીના મુખ્ય સંપમાં પાણી નહીં આવતા મહિલાઓ અને ગ્રામજનો તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહી છે. સમસ્યાઓનો હલ ન આવે ત્યાં સુધી તંત્ર દ્વારા ટેન્કર દ્વારા ગ્રામજનોને પીવા માટે શુદ્ધ પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
પ્રવીણભાઈ ઘેલાણી, નળકાંઠાનું છેલ્લું ગામ વડેખણ, જ્યાં પાણીની તકલીફ લગભગ 2-3 મહિનાથી જ છે અને પાણીનો એટલો બધો ત્રાસ છે, ગમે એટલા અધિકારીઓને બધું જાણ કરવા છતાં પાણીની કોઈ પ્રશ્ન હલ થતો નથી. તો પછી આ જે તંત્ર રહ્યું, પાણીના જે મોટા મોટા દાવા કરી રહ્યું છે કે કોઈ ગામ પાણી વગર રહેતું નથી, તો આ ગામ પાણી વગર કેટલા સમયથી ટળવળે છે અને દૂરના 10 કિલોમીટર ગામ છેટું હોય ત્યાં પાણી ભરવા માજી વૃદ્ધ બધા અવસ્થામાં પાણી એક એક બેડું લાવે છે. અને અમુક ગામોમાં તો એવું છે કે ત્યાં પાણી ભરવા જઈએ છીએ તો ના પાડે છે. તો પછી અમારે હવે પાણી માટે કોને કહેવું અને આ પ્રશ્નનો હલ ક્યારે થશે? તો ગામજનો બધા એના માટે બહુ જ વિચાર કરી રહ્યા છે. ઘણા માણસોને તો એવું કહેવું છે કલેક્ટર સુધી આ બધું પહોંચાડવું, પણ કોઈ આનો ધ્યાન દેતું નથી.
ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી તો
ધારાસભ્યને રજૂઆત કરવા છતાં પણ કોઈ હલ છે નહીં. આજથી 3 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા ત્યાં પાણીનો પ્રશ્ન સિંચાઈનો હતો, પીવાનો હતો, પણ પીવાના પાણીનો જ પ્રશ્ન હલ ન થતો હોય તો સિંચાઈના પાણીનો પ્રશ્ન હલ કેવી રીતે થશે? જ્યાં નાવાનું પાણી સારું નથી, જ્યાં વડેખણ ગામમાં લગભગ 25 થી 30 ખાટલા તો દર્દીના પડ્યા છે, જે આડું અવળું પાણી પી પીને માંદા પડ્યા છે, તો આનો જવાબદાર કોણ છે? બરોબર? તો ધારાસભ્યને તમે 3 વાગે કોલ કર્યો તો પાણી આવી જશે ટેન્કરમાં, એવો જવાબ આપ્યો મને.
ધારાસભ્ય નથી જવાબ આપતા.
પણ આનો કોઈ મને એવું નથી લાગતું કે પાણી આવે.
GDC news સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.